હે ગાઈસ, સ્વાગત છે તમારે એક નए વ્લોગ में. તો I hope સબ બઢિયા હોંગે. ની આપણે છે દડોમાં આ રોહિતભાઈ ની આ બધા આપણા ટેણિયા. હાય કરો લે અંપારે. હા, આ બધા ટેણિયા ની આપણે દડો રમવા આવી ગયા છે, તો દડો રમવાનો છે આપણે. તો ચલો દડો રમીએ. હા લે. તો ગાઈસ, પાડી દીધું ટેકરો ની અમારે હું ફિલ્ડિંગ આવી, બેટિંગ બેટિંગ આવી ગઈ છે, તો અમે અમારે બેટિંગ કરવાની છે અને રોહિતભાઈ કરશે ફિલ્ડિંગ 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 આવી, તો રોહિતભાઈ કરશે ફિલ્ડિંગ ની આપણે કરી. આ તો પ્લાનમાં એક્સચેન્જ થઈ ગયું, રોહિતભાઈને બેટિંગ આવીને આપણે આવી ફિલ્ડિંગ, તો આપણે આવી ગયા ફિલ્ડિંગ પર માટે. આપણે પેલો ટેણિયો, આ ડીજો, નવો કેમેરામેન ની આપણે ફિલ્ડિંગમાં ફિલ્ડિંગ કરીએ. તો ગાઈઝ, આપણો કેમેરામેન હોય હોય કેમેરામેન મારી દીધી એક એક રન. તો હોય અનિલભાઈ આવી ગયા છે અને હમ હવે વિપુલભાઈ મારે મારે ચોક્કો ચોક્કો હોય ચોક્કો હવે પડે દડો. તો હોય બે રન બે રન. અરે લે, પતી ગયું, નથી અડ્યો નથી અડ્યો. તો તો ગાઈઝ, આપણી આવી ગઈ છે બેટિંગ અને અનિલભાઈ બેટ થઈ જાય બેટિંગ, રોહિતભાઈ કરી બોલિંગ. તો રોહિતભાઈ કરી બોલિંગ ની હોય નાખી દીધું પહેલો દડો અનિલભાઈને વાજ્યો નહીં, તો હવે વિપુલભાઈ આપી છે દડો, તો હા એ રોહિતભાઈ પકડી પાડ્યો. એન્ડ હવે બીજો દડો નાખી, એ બીજો દડો ગયો એન્ડ રોહિત અનિલભાઈ અનિલભાઈ આઉટ થઈ ગયા. નથી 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 આઉટ, અનિલભાઈ not out, he out થઈ ગયા, આપણને નથી આઉટ. તો હોય પાછો હોય બીજી દડો વાજી ગયો. બીજાની આવી ગઈ આપણે બોલિંગ, તો અનિલભાઈ અમે બોલિંગ કરીને આપણે પાછળ કીપર રહીએ, તો આપણે જોવા રહ્યા પાછળ. રોહિતભાઈ વાળી ટીમ જીતી ગઈ અને રોહિતભાઈ આઉટ થઈ ગયા, ઉતરી જાય ની આ બે જણા હી આ વાળા ઉતરી જાય રોહિતભાઈ ની. અમે આપણે કરીએ પાછી fielding. Bowled bowled bowled, Rohitbhai bowled ઉતરતા હતી, બોલ્ડ આઉટ થઈ જાય એટલે રોહિતભાઈ કહે કે બોલ્ડ, એટલી રોહિતભાઈ તરત બોલ્ડ. વારી આવી ગઈ છે અને અનિલભાઈ આઉટ બોલ્ડ, હમણાં જ બોલ્ડ થઈ ગયા, દડ ઉડીને જાય તો બોલ્ડ. તો ગાઈઝ, આપણે જીતી ગયા ની આ હોય અનિલભાઈ જીત્યા. અનિલભાઈ હોય દડો નાખ્યો, આ દડો આવ્યો રોહિતભાઈ કેચ એન્ડ હોય ફરીથી પાછા રોહિતભાઈ નાખ્યો, એ રોહિતભાઈ મારો છક્કો, તો છક્કો જતો રહ્યો, તો છક્કો જતો રહ્યો પાછો. આપણો વારો પતી ગયો ની આપણે પિસ્તાલીસ રન કર્યા, રોહિતભાઈ ઉતરી ગયા. પહેલાં રોહિતભાઈ ઉતરી ગયા અને આપણે અમે આવી ફિલ્ડિંગ, તો ચલો ફિલ્ડિંગ કરીએ અમે. રોહિતભાઈ ઉતરી જાય.
જે પાછો દોડવા માટે ના બધા ભાઈ બંધુ માણસ, આ વિક્રમ ઠાકોરની બધા, તો આવી જાય પાછો દડો રમવા માટે. ભાઈ અમે જઈએ છીએ આપણે વાડામાં પેલી મકાહી લુગડો બધો સારું નહીં ડીજો હમણાં પોટલું લીધું પીપળિયા કાના પોટલું. તો અમે જે આપણે લુગડો બધો સારું, તો લુગડો હેગામાં ઊભા કરી ના હેગા ઊભા કરીને પછી લુગડો બધવા નહીં. તો ચલો લુગડો બધવા નહીં જઈએ એમ. ગાઈઝ અમે આપણે આવી ગયા વાડામાં. આ જો એક દાડો મારા દાદે દરબી દીધેલા, બીજાની બીજા બાચી જા આપણે દરબીને પછી આ લુગડું અહીં જો બધે મકાઈને, તો મકાઈ બધે નહીં. તો ચલો બધે મકાઈ આપણે પહેલાં હેગા ઊભા કરી દઈએ પછી બધે લુગડો એમ. તો ચલો લુગડો બધી પછી મળી તમને. કઈ જમી આવી જાય આપણે કુએ પથરા લેવા સારું. આપણો ઠેલીમાં ભરીએ કુ પથરા અને ઠેલીમની આપણે અમે પથરા ભરીને તો લીંદવા નહીં હેગા રોપવા સારું. તો ચલો અમે હેગા રોપવા જવા નહીં, તો એ પથરા બુરીએ. ગાઈઝ અમે મારી હા હેગા રોપીએ હે, તો હેગા રોપી હે અને આજે હેગો તો અહીં રોપી હે અને બીજા રોપ દીધા હે. તો આજે એકલું બાકી પછી લુગડો લોબા કરીએ. તો ચલો તમે લુગડો લોબામાં કરીએ તાણી જ મળીએ એમ. ગાઈઝ અમે જઈએ ઘેર અને આપણે હેગા ને હેગા બધું રોપ દીધું અને બીજો બે અમે વિપલ્યો જ નાહી પડ્યો રોપતે રોપતે. તો અમે જઈએ ઘેરની પછી આવીએ થોડી વાર નહીં, તો પછી આવીએ થોડી વાર નહીં એમ. અમે પાછા આવી ગયા આપણે લુગડો બધો સારું નહીં, અમે લુગડો બધો નહીં હોદીને બધો નહીં, આ દોરીને થોડું લઈને આવી જઈએ. તો હોદીને બધે. તો ચલો અમે લુગડો બધીને પેલા બે હોલ આવી, એ આવી બે નાગા એ આવી, તો એ જ આવી એટલી વારમાં આપણે લુગડો એ જો કરીએ ને એમ કરીએ એટલી વારમાં આવી જઈએ. ગાઈઝ આપણે એક લુગડું હો દીધું, આ હો દીધું ને વિપુલ હજુ કરે ને બીજું એક લુગડું નથી હોદવાનું. આપણે દોરો હે જો હોદ દઈએ દોરો અને લાકડે ઓટી પાડી દઈએ. તો ચલો દોરો ઓટી પાડી દઈએ લાકડે. અમે જઈએ ઘેરની આટલે થોડોક બધી દીધો અહીં અમે જઈએ ઘેર. તો અમે ઘેર જઈને ના આવીને આવીએ, ઘણો તોપ લાગે એટલી. તો ચલો અમે ઘેર જઈએ. તો ગાઈઝ આપણે બધી લુગડો અહીંથી નથી નથી તો છે ખોદી તો બધી દીધો લુગડો અને આપણો એવડો ઊભો કરીએ રાત્રે હું હાર તો પેલા આગળ જોઈએ.
હવે આપણે ગાઈસ મસાલો ખાવો પડે.
તો એકવાર રોપી દીધી એની વળી લેવા જવાની. તો અમે પેલે ડુંગરે આપણે પેલી દો તીમજીની એક વળી કપલાઈએ. તો ચલો વળી કપલાઈએ એક.
દોડો બનાવી દેવાનો હમી હોય મેળ દીધી આ પાર વળી આ પાર ઊભી કરી દીધી, વળી મેળ દીધી પેલા આગળ. અને અમે લાઈન ટાટ પટ્ટી નાખ દઉં એટલે સીધા આપણે માળો. પછી લાઇટ કરવાની બાકી રહે તો પછી લાઇટનું કહ્યું કંઈક જુગાડ. તો અમે તો ચલો ચલો લુગડો બધી દીધેલો ની કાલે લુગડો બધી દીધેલો ની લાઇટ પણ કરી દીધેલું રાત્રે. આ લાઇટ તો શું આપણે મીટરથી આવી ગયેલું લાઇટ, એટલી રાત્રે અંધારું પડી ગયું એટલી બ્લોગ નહોતો બનાવ્યો. અને આપણે મકાઈ થોડી જબરજસ્તી હે હીરે આવવાનું પણ હમણાં નહીં, એટલી ડોળા પેલા હંકી કાયા ફૂટી તાણી આવવાનું હોય તો કાયા ફૂટી તાણી હું સારું આવવાનું હોય. ની ઓડાન પારે ઊભી કરી દીધેલી કાલે બધી, તો એ પારે પણ ઊભી ને ઊભી ટાટપટ્ટી નાખી દે, પણ હમણાં નથી નાખવાની હોય કાયા ફૂટી તાણી ની. એટલી વારમાં જુઓ તમે.
अब कहता है आईना कहते हैं बड़ी बातचीत इंडस्ट्री के लोगों।